Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કચ્છી દાબેલીની રેસીપી. તો આ દાબેલી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો પ્રેશર કુકર લેશું અને તેમાં બધા જ બટેટા છે તે આપણે એડ કરી દેવાના છે. તો પાણી એડ કરીશું દોઢ ગ્લાસ જેટલું. પાણી થોડું ઓછું હોય તો પણ ચાલે અને મીઠું નાખવું હોય તો તમે નાખી શકો, મેં અહીંયા નથી એડ કર્યું. તો કુકરનું જે ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું. ગેસ ઓન કરીશું, પ્રેશર કુકર મૂકીશું અને ત્રણથી ચારક જેટલી આપણે વિસલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે બટેટા છે તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતના છરીના મદદથી તમે ચેક કરી શકો છો. તેની જે ઉપરની છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બટેટાની જે છાલ છે તે ઉતારી લીધી છે. તેના માટે મેં અહીંયા કચ્છી દાબેલીનો મસાલો લીધો છે. તો તમે કોઈ પણ કંપનીનો મસાલો લઈ શકો છો. તો હવે તેને આપણે સો ગ્રામ જેટલો કાઢી લઈએ અંદરથી. તો અહીંયા મેં સો ગ્રામ જેટલો માવો કાઢી લીધો છે અંદરથી અને બટેટાને આ રીતના આપણે એકદમ પ્રેસ કરી લેવાના છે. તો આ રીતના મેં મેશ કરી લીધું છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. ગેસની ફ્લેમ જે છે તે આપણે લો રાખીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું.
તો આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો તેમાં જે આપણે મસાલો લીધેલો છે પેકેટનો તે એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો બટેટાનો માવો એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે બટેટાનો માવો છે તે એકદમ એક રસ જેવો થઈ ગયો છે. આપણે પેકેટનો મસાલો લીધેલો છે તેમાં બધું જ આવે છે, એટલા માટે આપણે એમાં કશું પણ એડ કરવાનું નથી. જો ટેસ્ટ કરી અને થોડું મોડું એવું લાગે તો વધારે મસાલો એડ કરવાનો. તો હવે ગેસ ઓફ કરી દઈશું. તો લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે ત્યાં સુધીમાં આપણે બીજી બધી સામગ્રી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા દાબેલીના પાઉં લીધા છે, જેટલા વ્યક્તિ હોય તેટલા લેવાના. મેં અહીંયા ખજૂર આમલીની ચટણી લીધી છે, તૈયાર જે માર્કેટમાં સિંગના દાણા આવે છે મસાલા સિંગ તે લીધી છે, ઝીણી સેવ લીધી છે, કાંદા લીધા છે, દાડમના દાણા લીધા છે. તો પહેલાં આપણે દાબેલીની અહીંથી આપણે કટ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના દાબેલીના વચ્ચેથી આ રીતના કટિંગ કરી લીધું છે. તો હવે અહીંયા આપણે ચટણી લગાવી લઈશું. તો આ રીતના પહેલાં ચટણી લગાવી લઈશું. તો હવે જે આપણે જે મસાલો બનાવેલો છે તે એડ કરી દઈશું. તો મસાલા સિંગ છે તે એડ કરી દઈશું. કાંદા એડ કરી દઈશું.
જેટલા ભાવતા હોય તેટલા એડ કરવાના. સેવ એડ કરી દઈશું. દાડમના દાણા એડ કરી દઈશું. હવે આ રીતના પેક કરી દઈશું. હવે તેને શેકી લેશું. ગેસ ઓન કરીશું, તવી મૂકીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે શેકીશું. બટર એડ કરીશું. બટરની જગ્યાએ તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. તો અહીંયા આ રીતના દાબેલી મૂકી દઈશું ને આ રીતના તેને ફેરવશું અને પછી તેની સાઈડ જે છે તે ચેન્જ કરીશું. તો આ રીતના શેકાવા દઈશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈશું, એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. તો હવે આપણી જે દાબેલી છે તે બે સાઈડ શેકાઈ ગઈ છે, તો તેને એક પ્લેટમાં લઈ લેશું. તો હવે આવી બીજી દાબેલી પણ શેકી લેશું. તો હવે દાબેલીને આ રીતના આપણે સેવમાં લગાવી દેવાની છે સેવ. તો આપણી દાબેલી છે તે એકદમ સરસ રેડી થઈ ગઈ છે, તો તેને એક બાઉલમાં લઈ લેશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી કચ્છી દાબેલી એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો આ દાબેલી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.